નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના 100% સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ ભાવનગર 1200થી 1441 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1201થી 1426 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1051થી 1451 રૂપિયા, પાટણ 1150થી 1464 રૂપિયા, લખતર 1356થી 1392 રૂપિયા, ઉનાવા માર્કેટ યાર્ડ 1151થી 1497 રૂપિયા, હિંમતનગર માર્કેટ યાર્ડ 1300થી 1494 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1350થી 1460 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1435 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી 890થી 1482 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1300થી 1469 રૂપિયા, જેતપુર 1042થી 1461 રૂપિયા, રાજકોટ 1300થી 1470 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1251થી 1475 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1200થી 1490 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ 1280થી 1480 રૂપિયા, હળવદ 1300થી 1490 રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ 1100થી 1424 રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ 1320થી 1480 રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડ 1205થી 1474 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.